આપણે જે ઘટના બની હતી, કયા વર્ષમાં બની હતી, શું ઘટના બની હતી, શું કામ માથાકૂટ થઈ હતી અને કોના મર્ડર થયા હતા?
2018માં અમારે જમીન બાબતની માથાકૂટ થઈ હતી, કજિયો થયો હતો અને એમાં મારા પપ્પા, મારા ભાઈ અને કાકાનો દીકરો ભાઈ, એનું મૃત્યુ થયું હતું અને અમે ત્યાં તે બાબતનો કેસ કરેલો હતો. એનો આજ ચુકાદો આવ્યો અને એને આજીવન સજા મળી છે. એનેથી અમે સંતોષ છે અમને. અને
તમારું નામ બોલી જાઓ.
રૂકસાના દિલાવર ખાન પઠાણ અને અમારા વકીલ જાની સાહેબ અને અણવર સાહેબ, એને ખૂબ અમારો સાથ આપ્યો છે અને એ અમારો સાથ આપ્યો છે અને અમારા પ્રતિ એને ઘણું મહેનત કરી છે, ખૂબ સારું કામ કર્યું છે અને એની એ ફરજ એને બજાવી છે અને એનાથી અમે સંતોષ છે.
શું ચુકાદો છે, કેટલા સામે ફરિયાદ હતી, શું ચુકાદામાં હતો અને કેટલાને સજા કરી?
મોરબી તાલુકા પોલીસ સ્ટેશનમાં 12/8/18એ એક ગુનો દાખલ થાય છે. વસીમ મહેબૂબ પઠાણે ફરિયાદ આપેલી, સામે 12 આરોપી હતા અને એ વખતે જે આ ફરિયાદ હતી એમાં આઈપીસી 302 સહિત રાયોટની ફરિયાદ હતી. અને એમાં ઘટના એવી હતી કે આ બાજુ 12 આરોપી હતા, સામે 3 લોકો જે ડેથ થયા એ 3 લોકો હતા, એટલે ક્રોસ કમ્પ્લેન પણ આમાં હતી. આ જે ફરિયાદ છે એ 12 આરોપી સામે હતી અને સામે ક્રોસ ફરિયાદ છે એ ગુજરનાર 3 સામે હતી. એટલે ગુજરનારના ઓન the spot death થયા હતા એટલે એમની સામે કોર્ટમાં એબેટેડ સમરી ભરાયેલી. અને આ 12 પૈકીનો એક આરોપી છે સંજય નારાયણ ડાભીએ ફરિયાદ આપેલી ક્રોસમાં. આજે નામદાર ડિસ્ટ્રિક્ટ જજ સાહેબ મહિડા સાહેબની કોર્ટમાં એ ચુકાદો આવ્યો છે અને 12 આરોપી પૈકી એક આરોપી શિવાભાઈ કરીને છે એનું જેલમાં ડેથ થયેલું અને બાકીના જે 11 આરોપીઓ છે એ 11 આરોપીઓને આઈપીસી કલમ 302 નીચે નામદાર કોર્ટે તકસીરવાન ઠેરવી અને તમામને આજીવન કારાવાસની સજા આપી છે. અને આઈપીસી 143 રાયોટ માયની છે, 143ની અંદર 6 મહિનાની સજા અને 1000 રૂપિયા દંડ, આઈપીસી 147માં 2000 રૂપિયા અને 2 વર્ષની સજા, 2000 રૂપિયા દંડ અને 2 વર્ષની સજા, અને 148માં 3 વર્ષની સજા અને 3000 રૂપિયા દંડ. એમ કુલ દંડ જે છે એ પર પર્સન 50,000 રૂપિયા દંડનો આજીવન કેદ અને 50-50 હજાર રૂપિયા દંડનો હુકમ કર્યો છે. કુલ જે દંડની રકમ છે એમાંથી ગુજરનાર જે 3 મૃતકોના પરિવારને 2-2 લાખ રૂપિયા ચૂકવવાના એવો આદેશ આપ્યો છે.
આમાં બાબત શું હતી, શું મામલો હતો, શેના માટે?
એમની તકરાર જમીનની હતી, કબજાની તકરારો મોરબી કોર્ટમાં દીવાની દાવા ચાલતા હતા અને આરોપીઓ છે પ્રી પ્લાન 6 મોટરસાઇકલમાં 12 લોકો હથિયારો લઈને આવે છે. રાતનો સમય છે 11 વાગ્યા પછીનો, અને મારી નાખવાનો ઈરાદો પૂરો થયો. તકલીફ જમીનોની હતી, એના અલગથી દીવાની દાવા ચાલતા હતા અને એના કારણે આ ઝઘડો થયેલો અને એના કારણે આ મર્ડર થયેલો.